આગામી એકત્રીસમી ડિસેમ્બરના રોજ દમણ અને સેલવાસના રસ્તેથી મહારાષ્ટ્રમાં દારૂની મહેફિલ માણી ગુજરાતમાં પ્રવેશતા દારૂ શોખીનોને જબ્બે કરવા વલસાડ પોલીસ દ્વારા અઠ્યાવીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી જિલ્લાની કુલ બત્રીસ જેટલી ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. અન્ય રાજ્ય કે સંઘ પ્રદેશની સરહદને અડીને આવેલી વલસાડ જિલ્લાની ચેકપોસ્ટ પર વાહનોનું સઘન ચેકિંગ થશે, જેમાં દમણ, સેલવાસ, મહારાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યની પોલીસ પોતાના વિસ્તારમાં ચેકિંગ હાથ ધરશે. અત્યારે વલસાડ જિલ્લામાં અઢાર ચેકપોસ્ટ કાર્યરત છે, પરંતુ એકત્રીસમી ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને વધુ ચૌદ હંગામી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે.
જિલ્લામાં જે અલગ અલગ બંધ ફેક્ટરીઝ છે, બંધ ગોડાઉનો છે, એવા ત્રીસેક જેટલા બંધ ફેક્ટરીને ગોડાઉન આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એનું પણ ચેકિંગ આજથી હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ જગ્યાએ ક્યાંય પણ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ હાથ દેખાશે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બંધ ગોડાઉનો અને જે બંધ ફેક્ટરીઝ છે ત્યાં કોઈપણ જગ્યાએ પ્રોહિબિશનનો જથ્થો મળી આવશે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા પાંચ દિવસમાં પાંચ જેટલા મોટા પ્રોહિબિશનના ક્વોલિટી કેસ પણ ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. આની સાથે સાથે સમગ્ર જિલ્લામાં જે ચાલુ ચેકપોસ્ટો છે અઢાર, એની ઉપરાંત અન્ય નવા ચૌદ ચેકિંગ પોઈન્ટ ઊભા કરીને કુલ બત્રીસ જેટલા અલગ અલગ ચેકિંગ પોઈન્ટ સમગ્ર જિલ્લાની બાઉન્ડ્રી પર મૂકવામાં આવ્યા છે.